નમસ્કાર. કાલે બધાને પ્રશ્ન પૂછેલો કે આપણે ગણેશ વિસર્જન પાણીમાં જ શા માટે કરીએ છીએ? ઘીમાં, દૂધમાં, કાં તો ઘી દૂધ ભેગું કરીને, કાં તો અન્ય કોઈ કિંમતી પ્રવાહીમાં આપણે ગણેશ વિસર્જન શા માટે નથી કરતા? એવું કરવું જોઈએ, આવું પણ કીધું હતું. પણ ગણેશ વિસર્જન પાણીમાં જ, એની પાછળ ઋષિઓનો વ્યાપક ભાવ છે કે આપણે નદીમાં ગણેશ વિસર્જન કરીએ, તળાવમાં ગણેશ વિસર્જન કરીએ અને સાગરમાં ગણેશજીનું વિસર્જન કરીએ છીએ. હવે જેવી રીતે આપણા ઘરે પાણી લઈએ આપણે અને પાણીમાં આપણે સાકર એટલે કે ખાંડ આપણે ઓગાળીએ છીએ અને પછી આપણને કોઈ પૂછે કે ભાઈ, આમાંથી ખાંડ ક્યાં છે, કાં તો ખાંડને આ પાણીમાંથી છૂટી કરો, તો એક વખત ભેળવ્યા પછી આપણે પાણીમાં બધી જગ્યાએ પ્રસરેલી ખાંડને આપણે પાછી લઈ શકતા નથી. અને હા, આપણે એ સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે સંપૂર્ણ પાણીની અંદર ખાંડ ભળી ગઈ છે. બધા પાણીમાં જે આપણે ઓગાળેલી છે સાકર એ વ્યાપ્ત થઈ ગઈ છે. એવી જ રીતે સમુદ્રના પાણીની અંદર આપણે વિસર્જિત કરીએ ગણેશજીને અને નદીના પાણીમાં વિસર્જિત કરીએ તો નદીનું પાણી વેગે ન શુદ્ધ્યતિ એમ કરતાં કરતાં ધીરે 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 નદીનું પાણી સાગરને મળી જાય અને એ નદીમાં આપણે વિસર્જિત કરેલા ગણેશજીના જે કણ છે, એટલે કે ગણપતિ છે, બરાબર, એ સંપૂર્ણ પાણીમાં પ્રસરી જાય અને એ જ પાણી સાગરમાં જાય અને પાછા આપણે સાગરમાં પણ આપણે ગણપતિનું વિસર્જન કરીએ. હવે એ ગણપતિજી ઓગળતા જાય, ઓગળતા જાય અને સંપૂર્ણ પાણીમાં પ્રસરતા જાય, વ્યાપ્ત થતા જાય. અને એવી રીતે જે રહી ગયેલું છે ખાબોચિયામાં, સાગરમાં, તળાવમાં, સરોવરમાં, એની અંદર પણ આપણે એમને વિસર્જિત કરીએ છીએ. એટલે કે જે જે જગ્યાએ પાણી છે એ પાણીમાં આપણે ભગવાનને વિસર્જિત કરીએ છીએ. હવે એ પાણી સાગરમાં જાય અને એનું બાષ્પ થાય, સૂર્ય તપે એ બાષ્પ થાય, એટલે કે સંપૂર્ણ પાણીની અંદર ગણેશજી છે અને હવે એ બાષ્પ રૂપે આકાશમાં જાય છે. એટલે આકાશમાં પણ એ ગણેશજી એટલે કે ભગવાન આકાશમાં પણ વસેલા છે અને એ વરસાદ રૂપે પાછા ધરતી પર વરસે છે. એટલે કે જેટલી બી જમીન છે એ સંપૂર્ણ જમીનની અંદર વરસાદના રૂપમાં ભગવાન અંદર ભળી જાય છે અને એ પાણી સંપૂર્ણ જમીનમાં આવી જાય, એટલે કે ગણેશજી એ સંપૂર્ણ જમીનમાં આવી જાય અને પછી એ પાણી છોડમાં પાછું આવે, એટલે છોડ એને ખેંચે. કર્ષતિ આકર્ષતિ ઇતિ કૃષ્ણ, એટલે છોડ એને ખેંચે કેશાકર્ષણથી અને સંપૂર્ણ ચરાચર સૃષ્ટિની અંદર કાં તો બધી વનસ્પતિની અંદર ભગવાન પાણીના રૂપે પાછા વ્યાપ્ત થાય, પ્રસરે. અને એવી રીતે કણ કણમાં કૃષ્ણ કાં તો બધી જ જગ્યાએ ભગવાન છે. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, ગીતામાં ભગવાને કીધું કે હું બધાની અંદર છું. બધાની અંદર એટલે ખાલી માણસની અંદર નહીં, સંપૂર્ણ ચરાચર સૃષ્ટિ છે એની અંદર હું વસેલો છું. એટલે કે આવી રીતે ભગવાન વનસ્પતિમાં આવે અને એ વનસ્પતિને આપણે ખાઈએ એટલે પાછા આપણામાં આવે, કાં તો એ ગાય એ ઘાસ ખાય તો ગાયમાં પણ એ ભગવાન આવે અને એ પછી ગાયના દૂધમાં આવે અને એવી રીતે સંપૂર્ણ જીવ સૃષ્ટિની અંદર ભગવાન વ્યાપ્ત થાય. અને આવી રીતે ભગવાનને બધામાં જોવાના, બધી અંદર ભગવાનને જોવાના કે જીવનમ સર્વભૂતેષુ, એટલે કે જેટલા જેટલા જીવો છે એ તમામ જીવની અંદર ભગવાનને જોવાનો આ એક વિધાયક દ્રષ્ટિકોણ, આ ભાવ ગણેશ વિસર્જનની પાછળ છુપાયેલો છે. એટલે આપણે ભગવાને ખાસ આપણને કીધું કે ભાઈ આપણો ખોરાક પણ શુદ્ધ હોવો જોઈએ. રજસ, તમસ અને સાત્વિક ખોરાક, એટલે માંસાહારને આપણે ત્યજી દઈએ અને શાકાહાર તરફ આપણે વળીએ, આવો પણ એની પાછળનો ભાવ છે. મૂળ વાત એવી છે કે ભાઈ ભગવાનને બધામાં જોવાનો, બધામાં જોવાનો એટલે સામેવાળામાં ભગવાન, મારામાં બી ભગવાન, સંપૂર્ણ વનસ્પતિની અંદર ભગવાન અને પ્રાણીઓની અંદર પણ ભગવાન છે. તો આપણે કોઈ એકબીજાની હાનિ કાં તો એકબીજાની હત્યા ન કરીએ અને બધા પરસ્પર આપમેળે ભાવથી જીવીએ. પશુ પશુની રીતે જીવે એ વસ્તુ અલગ છે, કારણ કે એ પશુ છે, એ જાનવર છે, જનાવર છે. આપણે તો જાનવર નથી ને, બરાબર ને? એટલે કે બધામાં ભગવાનને જોવાનો ભાવ જે છે એ ગણેશ વિસર્જનની પાછળ છુપાયેલો છે.